નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, કુંભ રાશિના લોકો થઈ જાજો સાવધાન. તો મિત્રો, વર્ષ 2026ની 10 મોટી ભવિષ્યવાણીઓ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, 2026માં શરૂ થઈ રહ્યો છે કિસ્મતનો અસલી ખેલ. મિત્રો, ભગવાન શનિદેવ મહારાજ ખોલવા જઈ રહ્યા છે તમારા જીવનના 10 જોરદાર રહસ્ય. તો મિત્રો, કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આપણા જીવનનો દરેક તબક્કો આપણને કાંઈક ને કાંઈક શીખવે છે, ક્યારેક હસાવે છે, તો મિત્રો, ક્યારેક સંઘર્ષોની તપસ્યામાં તપાવીને વધુ મજબૂત બનાવે છે. તો મિત્રો, વર્ષ 2025નો આ અંતિમ સમય પણ હવે ધીમે ધીમે વિદાય લેવાનો છે. મિત્રો, આ વર્ષ તમારા માટે સફળ નહોતું. ઘણા વળાંકો આવ્યા, ઘણા ઉતાર ચઢાવ આવ્યા, કેટલાક સપના તૂટ્યા, કેટલાક સંબંધો વેરાયા અને મિત્રો, કેટલીક એવી પરિસ્થિતિઓએ તમને હચમચાવી દીધા જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. તો મિત્રો, હવે શનિની સાડેસાતીએ તમને દરેક દિશાએથી પરખીને ધૈર્યની પરીક્ષા લીધી. ક્યારેક હિંમતની હદને છૂઈ તો ક્યારેક મનને પૂરેપૂરું થકવાવી દીધું, તો ક્યારેક તમે ડગમગવા અને તડપે તડપે બચ્યા. તમે ઘણું દુઃખ પણ સહન કર્યું અને મિત્રો, એકલતાનો માર્ગ પણ પસાર કર્યો. તો મિત્રો, હવે ઘણીવાર લાગ્યું કે કદાચ હવે વધુ નહીં થઈ શકે, પણ તેમ છતાં તમે રોકાયા નહીં, તમે થાક્યા નહીં, તમે તૂટ્યા નહીં, કારણ કે મિત્રો, તમારી અંદર એક અદ્ભુત શક્તિ હતી. આ મિત્રો, તમારી આત્માની શક્તિ. પણ મિત્રો, હવે સમય બદલાઈ રહ્યો છે અને મિત્રો, હવે 2026નો દ્વાર ખુલવાનો છે. અને મિત્રો, આ દ્વાર માત્ર એક વર્ષનો દ્વાર નથી, પણ તમારા જીવનની નવી શરૂઆતનો સંકેત છે. હા મિત્રો, આ વર્ષ તમારા માટે માત્ર નવું વર્ષ નહીં હોય, પણ મિત્રો, નવો અધ્યાય, નવા અવસરો અને નવા પ્રકાશ જેવો આવશે. તો મિત્રો, વર્ષ 2025 એ તમને પડતા શીખવ્યું હતું, પણ મિત્રો, 2026 તમને ઉડતા શીખવવાનું છે. આ મિત્રો, આ વર્ષ તમારા માટે નવી આશાઓનો પ્રકાશ લઈને આવી રહ્યું છે અને મિત્રો, આ સમય તમારા માટે એક નવી દિશા નક્કી કરવાનો છે, જ્યાં મિત્રો, તમારા પાછળના સંઘર્ષો તમારી તાકાત બનશે અને તમારા ઘા તમારી ઓળખાણ. તો મિત્રો, કુંભ રાશિના લોકો, 2026 તમારા જીવનમાં 10 મોટા પરિવર્તનો લઈને આવશે. એવા મિત્રો પરિવર્તનો જે તમારી વિચારસરણી બદલી નાખશે અને મિત્રો, તમારો માર્ગ બદલી નાખશે અને મિત્રો, તમારી અંદરની ખોવાયેલી ચમકને ફરીથી જગાવી દેશે. આ મિત્રો, આ વર્ષ તમને કહેશે કે જે તૂટે છે તે જ વધુ ચમકે છે, જે વેરાય છે તે જ નવો આકાર મેળવે છે અને જે દુઃખ સહન કરે છે તે જ જીતનો હકદાર બને છે. તો મિત્રો, કુંભ રાશિના લોકો, તમે આ વિડીયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહેજો, કારણ કે મિત્રો, આ વિડીયો તમારી ચંદ્ર રાશિ એટલે કે જન્મ રાશિ પર આધારિત છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. સાથે જ વિડીયો પસંદ આવે તો મિત્રો, આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, વિડીયોને તમારા મિત્રો સાથે વધુથી વધુ લોકો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ કુંભ રાશિના લોકોની વર્ષ 2026ની 10 મોટી આગાહીઓ વિશે. તો મિત્રો, આજે આપણે ડીકોડ કરીએ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની તે સફરને, જ્યાં શનિદેવ હવે મિત્રો તમને તપાવવાનું બંધ કરીને ચમકવાનું શરૂ કરશે. આ મિત્રો, કુંભ રાશિના લોકો, 2026માં જવાબદારી મોટી હશે, પણ ઇનામ તેનાથી પણ મોટું હશે. તો ચાલો મિત્રો, તમારા ભવિષ્યના તારાઓને ડીકોડ કરીએ. તો મિત્રો, 2026ની ઇમારત જે ચાર થાંભલાઓ પર ટકેલી છે તે ચાર મોટા ગ્રહો છે. જ્યાં સુધી મિત્રો તમે તેમની ચાલ નહીં સમજો, ત્યાં સુધી નાની મોટી ઘટનાઓ અર્થ સમજાશે નહીં મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, હવે નંબર 1 કુંભ રાશિની પહેલી આગાહી વિશે જાણીએ. તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, વર્ષ 2026માં શનિ પૂરા વર્ષ તમારા બીજા ભાવ એટલે કે મીન રાશિમાં રહેશે, જેનાથી કુંભ રાશિના લોકો માટે હજુ સાડેસાતીનો ત્રીજો અને અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. મિત્રો, અક્ષર લોકો સાડેસાતીથી ડરે છે, પણ યાદ રાખો, શનિ સંયમસ્ય મિત્રમ, એટલે કે શનિ ધૈર્યના મિત્ર છે અને તે બીજા ભાવમાં શનિનો અર્થ છે કે ધન આવશે, બેંક બેલેન્સ વધશે, પણ તે લોટરી નહીં આવે, તે તમારી મહેનત અને અનુશાસનથી આવશે. તો મિત્રો, આ વર્ષ તમારી વાણી પર કઠોર નિયંત્રણ માગશે. હા મિત્રો, કેમ કે મિત્રો, એક કડવો શબ્દ તમારા બનેલા સામ્રાજ્યને હલાવી શકે છે. તેમજ મિત્રો, બીજા મુખ્ય ગ્રહ છે આ વર્ષના અસલી હીરો દેવગુરુ બૃહસ્પતિ. હા મિત્રો, વર્ષની શરૂઆતમાં તે મિત્રો તમારા પાંચમા ભાવમાં રહેશે, જે સંતાન અને બુદ્ધિનું ઘર છે. પણ જૂન 2026ને એક એવી ઘટના બનશે જે 12 વર્ષમાં એકવાર થાય છે. તો મિત્રો, ગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને તમારા છઠ્ઠા ભાવમાં વિરાજશે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં છઠ્ઠો ભાવ રોગ, ઋણ અને શત્રુનો હોય છે. જ્યારે મિત્રો કોઈ શુભ ગ્રહ ત્યાં ઉચ્ચનો થઈને બેસે છે તો તે આ ત્રણેયનો નાશ કરી દેશે મિત્રો. તેથી મિત્રો, તમારા શત્રુઓ તમારી સામે ટકી નહીં શકે અને જૂના કરજા ખતમ થશે અને મિત્રો, કાનૂની મામલાઓમાં તમને જીત મળશે. વળી ત્રીજા છે રાહુ અને કેતુ. મિત્રો, 5 ડિસેમ્બર 2026 સુધી રાહુ તમારા લગ્ન એટલે કે પહેલા ભાવમાં રહેશે અને કેતુ સાતમા ભાવમાં. રાહુ લગ્નમાં હોવાનો અર્થ છે મિત્રો, તમારું મન ખૂબ જ તેજ ચાલશે અને તમને એવા વિચારો આવશે જે બીજાઓને પાગલ પણ લાગશે, પણ તે જ વિચારો તમને સફળતા અપાવશે. જો કે રાહુ ક્યારેક ભ્રમ પણ પેદા કરે છે અને મિત્રો, તમને લાગશે કે હું જ બધું છું અને આ અહંકારથી બચવું પડશે. વળી મિત્રો, કેતુ સાતમા ભાવમાં સંબંધોમાં થોડી વૈરાગ અથવા અલગતા લાવી શકે છે. અને મિત્રો, તમને લાગી શકે છે કે તમારો પાર્ટનર તમને સમજતો નથી. આ મિત્રો, ત્યારે આપણે એ પણ યાદ રાખવું પડશે કે નવેમ્બર ડિસેમ્બર 2025માં જે ફેરફારો થયા છે, જેમ કે રાશિનું માર્ગી થવું અને જેકપોટ કોમ્બિનેશનનું બનવું, તેની અસર 2026ની શરૂઆતમાં સ્પષ્ટ દેખાશે મિત્રો. અને મિત્રો, એક મોટું ઇનામ અથવા નાણાકીય લાભ વર્ષની શરૂઆતમાં તમારી રાહ જોઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, હવે આપણે સમયના પૈડાને ફેરવીએ અને મહિને મહિને જોઈએ કે તમારી સાથે શું થવાનું છે. તો મિત્રો, નંબર 2 ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી વિશે મિત્રો વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને કહીએ કે વર્ષની શરૂઆત એટલે કે 1 જાન્યુઆરી 2026 એક અદ્ભુત સંયોગ સાથે થઈ રહી છે. આ મિત્રો, તમારી કુંડળીના 11મા ભાવ એટલે કે લાભ ભાવમાં ગ્રહોનો મેળો લાગેલો છે. તો મિત્રો, મંગળ, સૂર્ય, બુધ અને શુક્ર આ ચારેય ગ્રહ તમારા લાભ ભાવમાં બેઠેલા છે. તો તેનું લોજિક સમજો. મિત્રો, મંગળ તમારા કરિયરના સ્વામી છે અને સૂર્ય બિઝનેસના, શુક્ર ભાગ્યના અને બુધ બુદ્ધિના. મિત્રો, જ્યારે આ બધા લાભ ભાવમાં હોય તો તેને આપણે કહીએ છીએ પ્રોફિટ, ઓનલી પ્રોફિટ વાળી સ્થિતિ. મિત્રો, વર્ષના પહેલા મહિનામાં જ તમને આવકના ઘણા સ્ત્રોત મળી શકે છે. આ મિત્રો, અને અટકેલા પૈસા પાછા આવશે અને જે ઈચ્છાઓ વર્ષોથી અધૂરી હતી અને મિત્રો, તેમના પૂરા થવાનો સમય આવી ગયો છે. તે પછી મિત્રો, 16 જાન્યુઆરીએ મંગળ મકર રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, મકર તમારી કુંડળીનો 12મો ભાવ છે અને અહીં મંગળ ઉચ્ચ થાય છે. 12મો ભાવ વિદેશનો છે અને જો મિત્રો, તમે વિદેશ જવા માટે વિઝાની રાહ જોઈ રહ્યા હતા અથવા પીઆર માંગતા હતા અથવા એમએસમાં નોકરી શોધી રહ્યા હતા, તો મિત્રો, આ એક મહિનો તમારા માટે ગોલ્ડન ટાઈમ છે. પણ મિત્રો, ધ્યાન રાખો, 12મો ભાવ ખર્ચનો પણ છે. તેથી મિત્રો, તમારા ખર્ચમાં વધારો થશે, પણ તે શુભ ખર્ચા હશે. પછી આવે છે 13 ફેબ્રુઆરી. તો મિત્રો, મંગળ કુંભ રાશિમાં એટલે તમારા લગ્નમાં પ્રવેશ કરશે. ત્યાં રાહુ પહેલેથી બેઠેલા છે. મંગળની આગ અને રાહુની હવા મળીને અંગારક યોગ બનાવશે. મિત્રો, આ યોગ લગ્નમાં બની રહ્યો છે અને તેનાથી મિત્રો, તમારી અંદર એક અદ્ભુત ઉર્જા આવશે. તમે કોઈ પણ રીતે પોતાનું કામ કાઢી લેશો, તેમજ જે સરકારી ફાઇલો અટકેલી હતી તે પાસ થઈ જશે અને મિત્રો, તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાન પર હશે. પણ મિત્રો, એક ચેતવણી પણ છે. આ યોગ માણસને ખૂબ ગુસ્સાવાળો બનાવશે. તેથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે. એટલે મિત્રો, ઉતાવળમાં ગાડી ન ચલાવો. વળી માર્ચનો મહિનો તમારા માટે ભાગ્યનો દ્વાર ખોલશે. મિત્રો, 11 માર્ચ 2026 એ ગુરુ માર્ગી થઈ રહ્યા છે અને અત્યાર સુધી તમને ધનના પ્રવાહમાં જે થોડી રૂકાવટ હતી તે દૂર થઈ જશે. લક સ્ટાર્ટ ફેવરિંગ you વેલિંગ પણ અસલી રમત શરૂ થશે. મિત્રો, 2 એપ્રિલ 2026થી ત્યાં મંગળ મીન રાશિમાં પ્રવેશ કરશે, જે મિત્રો તમારો બીજો ભાવ એટલે કે ધન ભાવ છે. મિત્રો, ત્યાં તમારા લગ્નેશ શનિ પહેલેથી બેઠેલા છે. શનિની ઠંડક અને મંગળની ગરમીનું મિલન ધન ભાવમાં થઈ રહ્યું છે. તો મિત્રો, તેને આપણે વેલ્થ એક્સપ્લોઝન કહીએ છીએ. એમ કેમ? કારણ કે મિત્રો, લગ્નેશ અને કર્મેશ બંને ધન ભાવમાં મળી રહ્યા છે અને તેનું પરિણામ એ થશે કે લિક્વિડ કેશનો પ્રવાહ વધુ તેજ થશે. સાથે પિતૃ સંપત્તિથી જોડાયેલો કોઈ વિવાદ તમારી તરફેણમાં ઉકેલાઈ શકે છે મિત્રો. અને મિત્રો, તમારા વૈભવ અને સ્ટેટસમાં વધારો થશે, પણ સાવધાની રાખવી પડશે, કારણ કે મિત્રો, બીજો ભાવ વાણીનો પણ છે. મંગળ ત્યાં તમને કડવું બોલાવી શકે છે, કુટુંબમાં વિવાદ થઈ શકે છે. તેથી મૌન આ સમયે તમારું સૌથી મોટું હથિયાર હશે મિત્રો. તે પછી મિત્રો, 11 મેના મંગળ પોતાની જ રાશિ મેષમાં ત્રીજા ભાવમાં જશે. મિત્રો, આ શત્રુ હંતા યોગ બનાવશે. તો મિત્રો, તમારા દુશ્મનો તમારી સામે ઊભા રહેવાની હિંમત પણ નહીં કરે. સાથે આ સમય નવા સંબંધો અથવા લગ્નના પ્રસ્તાવો માટે પણ ખૂબ જ શુભ છે. હવે મિત્રો, નંબર 3 કુંભ રાશિની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, હવે આવે છે વર્ષનો સૌથી મોટો દિવસ 2 જૂન 2026, જ્યારે દેવગુરુ બૃહસ્પતિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ઉચ્ચ થઈ જશે, જેનાથી કુંભ લગ્ન માટે આ છઠ્ઠા ભાવમાં જઈ રહ્યું છે. તો મિત્રો, કેટલાક લોકો કહે છે કે ગુરુ છઠ્ઠા ભાવમાં સારા નથી હોતા, પણ મિત્રો, કુંભ રાશિ માટે આ એક રાજયોગ સમાન છે. ગુરુ ધન અને લાભ ભાવના સ્વામી છે. મિત્રો, જ્યારે ધનનો સ્વામી છઠ્ઠા ભાવમાં ઉચ્ચનો થાય છે તો તે નોકરી અને સ્પર્ધાથી ધન લાવે છે. જે વિદ્યાર્થીઓ સરકારી નોકરી અથવા કોમ્પિટિટિવ પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે મિત્રો, આ સમય નાના ભૂતોના ભવિષ્યથી છે, તેથી સફળતાની ગેરંટી છે. તો મિત્રો, જૂના કરજા ખતમ થશે. જો કોઈ જૂની બીમારી ચાલી રહી હતી તો તેનો ઈલાજ મળશે અને મિત્રો, સુધારો થશે. કોર્ટ કચેરીમાં જો તમે અટકાયેલા હતા તો તમને ક્લીન ચીટ મળશે. મિત્રો, 16 જુલાઈએ સૂર્ય પણ કર્ક રાશિમાં આવશે અને ઉચ્ચના ગુરુ સાથે મળી જશે. તેને પદ પ્રાપ્તિ યોગ કહે છે. મિત્રો, સમાજમાં તમારો રુતબો વધશે. પ્રમોશનના યોગ ખૂબ પ્રબળ છે. તે પછી મિત્રો, 18 સપ્ટેમ્બરે મંગળ કર્ક રાશિમાં આવશે. મિત્રો, મંગળ અહીં નીચ થાય છે કારણ કે મિત્રો, ત્યાં ઉચ્ચના ગુરુ બેઠેલા છે, તો આ નીચભંગ રાજયોગ બનાવી દેશે. તેનો અર્થ છે ટર્નિંગ ફેઇલ ઇન્ટુ સક્સેસ શક્ય છે કે શરૂઆતમાં તમને કોઈ આંચકો લાગે, કોઈ ડીલ કેન્સલ થઈ જાય, પણ અંતમાં તે જ ઘટના તમારા માટે સૌથી મોટા ફાયદાનો સોદો સાબિત થશે. મિત્રો, જેમ જેમ વર્ષ અંત તરફ વધશે તેમ મિત્રો, તમારે થોડુંક સતર્ક રહેવું પડશે. મિત્રો, 31 ઓક્ટોબર 2026 એ ગુરુ સિંહ રાશિ એટલે કે સાતમા ભાવમાં પ્રવેશ કરશે. ત્યાં કેતુ પહેલેથી બેઠેલા છે. ગુરુ અને કેતુની મિલન ગણેશ યોગ પણ છે અને ગુરુ ચાંડલ યોગ પણ. મિત્રો, સાતમો ભાવ લગ્ન અને પાર્ટનરશીપનો છે. તેથી નવેમ્બર અને ડિસેમ્બરમાં તમારા બિઝનેસ પાર્ટનર અને ફાઇલ પાર્ટનર સાથે ગેરસમજણ થઈ શકે છે મિત્રો. તેથી મિત્રો, ઈગો ક્લેશથી બચો. હવે મિત્રો, નંબર 4, કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, હવે અંતમાં આવીએ તો અંતમાં 6 ડિસેમ્બર 2026 એ રાહુ અને કેતુ પોતાની રાશિ બદલશે, જે રાહુ 12મા ભાવમાં અને કેતુ છઠ્ઠા ભાવમાં જશે.
તો મિત્રો, મે 2025થી જે એક પાસ અથવા બંધન તમે અનુભવી રહ્યા હતા તે 6 ડિસેમ્બરે તૂટી જશે અને મિત્રો, તમે માનસિક રીતે મુક્ત અનુભવ કરશો. વળી વિદેશી યાત્રાઓ માટે વર્ષનો અંત સૌથી મજબૂત રહેશે. તો મિત્રો, આ તો થઈ તારીખોની વાત. હવે મિત્રો, જોઈએ કે તમારા જીવનના મુખ્ય ક્ષેત્રો પર તેની શું અસર પડશે. તો મિત્રો, નંબર 5 આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિની પાંચમી આગાહી વિશે વાત કરીએ તો મિત્રો, તમને કહીએ કે વર્ષ 2026 ધનના મામલામાં 2026 એક લેન્ડમાર્ક વર્ષ છે. મિત્રો, શનિ ધન ભાવમાં છે અને જૂન પછી ગુરુ ઉચ્ચના હશે, જેનાથી બેંક બેલેન્સ વધશે. પણ મિત્રો, શનિ કહે છે કે સેવ, don't splurge. પૈસા જોડવાની આદત પાડવી પડશે. શેર માર્કેટમાં રોકાણ કરતી વખતે સાવધાની રાખો, કારણ કે મિત્રો, જુલાઈથી ડિસેમ્બર વચ્ચે શનિ વક્રી રહેશે, જેનાથી રિટર્નમાં વિલંબ થઈ શકે છે મિત્રો. વળી મિત્રો, વર્ષનો ગોલ્ડન રૂલ છે, ના કોઈને ઉધાર આપો, ના ઉધાર લો. કરિયર માટે આ વર્ષ બ્રાન્ડ બિલ્ડિંગનું છે. વળી જે લોકો નોકરીમાં છે, ખાસ કરીને આઈટીઆઈ, બેન્કિંગ, ટીચિંગ અથવા મેનેજમેન્ટમાં, તમને જૂનથી ઓક્ટોબર વચ્ચે મોટી પ્રગતિ મળી શકે છે. અને મિત્રો, બિઝનેસમાં વર્ષનો સ્વામી સૂર્ય તમને ઓથોરિટી અપાવશે, નવા પ્રોજેક્ટ મળશે. આરોગ્યને લઈને હું તમને થોડુંક ચેતવવા માગું છું. રાહુ લગ્નમાં છે તો તે તમને ત્વચાની સમસ્યાઓ અથવા અજ્ઞાતા ભય આપી શકે છે. જૂન પછી જ્યારે ગુરુ ઉચ્ચના હશે તો શરીરમાં વિસ્તાર થશે. તેનો અર્થ છે મોટાપો, ફેટી લીવર, થાઇરોઇડ અથવા કોલેસ્ટ્રોલ વધવાનો ખતરો. તેથી પોતાની મેડિકલ તપાસ કરાવતા રહો મિત્રો, અને મીઠું ઓછું ખાઓ અને યોગને પોતાની દિનચર્યાનો ભાગ બનાવો મિત્રો. આરોગ્યમય પરમ ભાગ્યમય, એટલે કે આરોગ્ય જ સૌથી મોટું ભાગ્ય છે. હવે મિત્રો, નંબર 6 ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, સંબંધોના મામલામાં આ વર્ષ ખટ્ટા મીઠા અનુભવો વાળું રહેશે મિત્રો. કેમ કે મિત્રો, કેતુ સાતમા ભાવમાં 5 ડિસેમ્બર સુધી રહેશે. તો મિત્રો, કેતુ કાપનારા ગ્રહ છે. તે તમને સંબંધોમાં અસંતોષ આપી શકે છે. તમને લાગશે કે મને પ્યાર નથી મળી રહ્યો જેનો હું હકદાર છું. પણ મિત્રો, સારા સમાચાર એ છે કે મેથી ઓક્ટોબરનો સમય અવિવાહિત લોકો માટે લગ્નનો પ્રબળ યોગ લાવી રહ્યો છે. તેનો મંત્ર યાદ રાખો કે વિશ્વાસ, પ્રેમ મૂલમ, શક અને અહંકારને પોતાના બેડરૂમથી બહાર રાખો મિત્રો. હવે મિત્રો, હું મારા સમાજની તે નિમની વાત કરવા માગું છું જે અક્સર પોતાની કાળજી સૌથી અંતમાં કરે છે. આપણી માતાઓ, બહેનો અને ગૃહિણીઓ એટલે હાઉસ વાઇફ્સ. કુંભ રાશિની મહિલાઓ માટે 2026 એક આઈડેન્ટિટી શિફ્ટ એટલે ઓળખાણમાં ફેરફારનું વર્ષ છે. સૌથી પહેલાં સમજો કે 5 ડિસેમ્બર સુધી રાહુ તમારા લગ્ન એટલે કે મન પર બેઠેલો છે. તેની અસર એ થશે કે તમને વારંવાર લાગશે કે શું હું માત્ર ઘરના કામ માટે જ બનેલી છું? તમારી અંદર પોતાની એક અલગ ઓળખાણ પણ બનાવવાની અને કાંઈક નવું કરવાની છટપટાહટ રહેશે મિત્રો. પડકાર એ છે કે રાહુ તમને ઓવરથિંકિંગ અને અજ્ઞાત ભય આપી શકે છે. તે જ નાની નાની વાતો તમને ખૂબ પરેશાન કરી શકે છે. મિત્રો, તમને લાગશે કે કુટુંબીજનો તમારી મહેનતની કદર નથી કરતા. ઘરના વાતાવરણની વાત કરીએ તો શનિદેવ બીજા ભાવમાં બેઠેલા પોતાની ત્રીજી દ્રષ્ટિ તમારા ચોથા ભાવ એટલે ઘર અને સુખના ભાવ પર નાખી રહ્યા છે. તો મિત્રો, ચેતવણી એ છે કે ઘરમાં ખાસ કરીને સાસુ, મા અથવા મા સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે. તો મિત્રો, ઘરમાં રિનોવેશન અથવા મરામતનું કામ નીકળશે, જેનાથી તમારી દિનચર્યા ખોરવાશે. ત્યારે મિત્રો, અમારી સલાહ છે કે શનિ અનુશાસન માગે છે. જો ઘરમાં કોઈ જૂનો વિવાદ ચાલી રહ્યો છે તો મૌન રહો, જવાબ આપવાથી વાત વધશે. અને મિત્રો, કેતુ સાતમા ઘરમાં છે. તમને ઘણીવાર લાગશે કે તમારા પતિ તમને સમજતા નથી અથવા તે તમારાથી ભાવનાત્મક રીતે દૂર થઈ ગયા છે.
મિત્રો, આ કેતુ ભ્રમ છે. આ સમયે શક કરવાથી બચો અને આ સમય થોડી જગ્યા આપવાનો છે, ઝઘડાઓનો નહીં. મિત્રો, 2 જૂન પછી જ્યારે ગુરુ છઠ્ઠા ભાવમાં ઉચ્ચના હશે તો ગૃહિણીઓ માટે એક ખાસ ચેતવણી છે. હોર્મોનલ ઇમ્બેલેન્સ અને વેઇટ ગેઇન ગુરુ વિસ્તારશે. જો મિત્રો, તમે તમારી ડાયટનું ધ્યાન નહીં રાખો તો મોટાપો અને થાઇરોઇડની સમસ્યાઓ તેજીથી વધી શકે છે. પણ તેનો એક ખૂબ પોઝિટિવ પાસો પણ છે. જો તમે ઘરેથી કોઈ નાનો બિઝનેસ, ટિફિન સર્વિસ, ટ્યુશન અથવા ઓનલાઈન કામ શરૂ કરવા માંગો છો, તો 2 જૂન પછીનો સમય તમને તેમાં જબરદસ્ત સફળતા અપાવશે મિત્રો. મિત્રો, આ તમારી સ્વતંત્ર આવકનું વર્ષ બની શકે છે. નિચોડ એ છે કે પોતાને ઓછા ના ગણો. રાહુની ઉર્જાનો ઉપયોગ તણાવ લેવામાં નહીં, પણ કાંઈક નવું શીખવામાં કરો મિત્રો. તો મિત્રો, ભવિષ્ય જાણવું જ પૂરતું નથી, પણ તેને સુધારવું પણ જરૂરી છે. ગ્રહોના દુષ્પ્રભાવોને ઓછા કરવા અને શુભતાને વધારવા માટે 2026માં તમારે આ ખાસ ઉપાય કરવા પડશે મિત્રો. તો મિત્રો, તમે ધ્યાનથી સાંભળો. પહેલો અને અનિવાર્ય ઉપાય છે શનિ પ્રોટોકોલ, કારણ કે તમારી સાડેસાતીનો છેલ્લો તબક્કો છે અને શનિ ધન ભાવમાં છે. તો દર શનિવારે સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને મિત્રો, શનિ બીજા મંત્રનો જાપ કરો. ઓમ પ્રાઇમ પ્રીમ પ્રોમ સહ શનૈશ્ચરાય નમઃ. સાથે જ એક ખાસ ચેતવણી પણ છે મિત્રો, કે શનિદેવની મૂર્તિની આંખોમાં ક્યારેય ના જુઓ, કેમ કે મિત્રો, તેમની સીધી દ્રષ્ટિ હાનિકારક હોય છે. અને સોશિયલ મીડિયા પર પણ શનિદેવની ફોટો શેર ના કરો. અને આ જુઓ મિત્રો, એક અને ચમત્કારિક ઉપાય છે કે શનિવારની રાત્રે લોખંડના વાસણમાં પાણી ભરીને પોતાના માથા પાસે રાખો અને રવિવારે સવારે તે પાણીને કોઈ વૃક્ષ અથવા પીપળાના ઝાડના મૂળમાં રેડી દો. મિત્રો, આ તમારી આર્થિક અડચણો અને નેગેટિવ ઉર્જાને ખેંચી લેશે. એટલે મિત્રો, રાહુના માનસિક તણાવથી બચવા માટે ચંદન અથવા કેસરનું તિલક કપાળ પર રોજ લગાવવું અને વર્ષની શરૂઆતમાં કોઈ પણ હનુમાન મંદિરમાં 5 લાડુનો ભોગ લગાવવો અને આ પૂરા વર્ષ માટે એક રક્ષા કવચનું કામ કરશે. કારણ કે મિત્રો, વર્ષ 2026નો મૂળાંક 1 એટલે સૂર્ય છે. તેમજ રોજ સવારે તાંબાના લોટાથી સૂર્યને જળ એટલે કે અર્ઘ્ય આપો. તેનાથી તમને કરિયરમાં ઓથોરિટી મળશે અને પિતા સાથે સંબંધ સારા રહેશે. અને માનસિક શાંતિ માટે દર સોમવારે શિવલિંગ પર જળ અને દૂધ અર્પણ કરો. મિત્રો, કુંભ રાશિના સ્વામી શનિ પણ શિવજીના ભક્ત છે, તેથી શિવ આરાધનાથી મોટો કોઈ ઉપાય નથી. તો મિત્રો, આ હતું કુંભ રાશિ માટે 2026નું રાશિફળ. સાર એ છે કે શરૂઆત નફાથી થશે, વચ્ચે સફળતા મળશે અને અંતમાં જ્ઞાનની પરીક્ષા થશે. જૂન 2026 પછીનો સમય મિત્રો, તમારા પાછલા 12 વર્ષનો સૌથી સારો સમય બની શકે છે. બશર્તે તમે પોતાના આરોગ્યનું ધ્યાન રાખો અને વાણી પર સંયમ રાખો. અને મિત્રો, યાદ રાખો કે 2026 તે વર્ષ છે જ્યાં તમારા વિચારો વાસ્તવિકતા બનશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.